જુના કટારીયા ગામનું કનેક્શન કાપાતા સાતમી આઠ ગામો પીડાયા, સરપંચે પાણી વિભાગ સામે ઉઠાવ્યા સવાલ. કટારિયા, તા. આઠ ઓગસ્ટ. ગઈકાલે જૂના કટારિયા ગામનું મુખ્ય પાણી પુરવઠું કનેક્શન અચાનક રીતે કાપી નાખવામાં આવ્યું હતું. આ ઘનશ્યામભાઈ કારણે માત્ર કટારિયા જ નહીં, પરંતુ તેની આસપાસના આશરે સાતથી આઠ ગામો પાણી વિહોણા બન્યા છે. અનેક ગામોમાં પાણીની ભારે તંગી સર્જાઈ છે અને ગ્રામજનો ત્રાહિમામ પોકારી રહ્યા છે. જૂના કટારિયા ગામના સરપંચ શ્રી હેમુદાન ગઢવી દ્વારા આ મામલે તાત્કાલિક પગલાં લેતા પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વિરુદ્ધ તીવ્ર અવાજ ઉઠાવાયો છે. તેઓએ સરકારશ્રી સમક્ષ અધિકારીઓના તાનાશાહી વલણ અંગે ધારદાર રજૂઆત કરી છે. સરપંચે જણાવ્યું કે કોઈપણ અગાઉની જાળવણી વિના કનેક્શન કાપી દેવું એ અનાધિકૃત અને ગ્રામજનો સાથે અન્ય ગામ લોકો છે.
જૂના કટારા સરપંચ છે, બધા કરો ભેગા બધા આવો ગામ બધું અહીંયા.
તેમના જણાવ્યા મુજબ આ પગલાંના કારણે પછાત વિસ્તારોમાં રહેતા લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
તમારી પરમિશન મારી પાસે, મને પરમિશન આપો. હાલો પેલા વાત કરે આપણે નિર્ણય છે.
આ
તમારી લીગલ
કાંઈ વાંધો નહીં,
મુદ્દે સ્થાનિક સ્તરે ભારે રોષ છવાયેલો છે અને ગ્રામજનો દ્વારા માંગ
તમારી લીગલ પ્રોસેસ શું? પંચાયતને તમારે જાણ કરવાની થાય કે નથી
નથી હા તો મને નથી કરી જાણ,
ઉઠાવવામાં આવી છે કે તાત્કાલિક કનેક્શન પુનઃ શરૂ
અમને કોઈ પંચાયતમાં જાણ
જાણ નથી મને.
કરવામાં આવે અને જવાબદાર
સબ ડિવિઝનમાં લાગે છે કે
કરો ફોન કરો માંડલે સાહેબને ફોન
અધિકારીઓ સામે કડક પગલાં લેવાય.
માન લીધો કરો ફોન તમે.
થઈ ગઈ. એમને કીધું તો થઈ ગયું છે.
હા તો નહીં થાય.
મારા સાહેબ, તમે અત્યારે ફોન કરો માંડલે સાહેબને.
આપણી વાત થઈ ગઈ છે, વાત થઈ ગઈ છે એમનાથી. એમને કીધું થઈ ગયું છે, એમનાથી વાત થઈ ગઈ છે કે થઈ ગયું છે.
કરો, લગાડો ફોન કરો. અમને હું જુનાગઢ, મને કોઈ જાણ નથી થઈ.
એ કહે છે થઈ ગયું તો આપણે
તું લલિયાણા છો, હું હું લલિયાણા સરપંચ છું, અમને કોઈને જાણ ઇન્ફોર્મેશન નથી. અને તમારી પાસે ઇન્ફોર્મેશન તમને આપો.
કરો ફોન કરો.
તમારી પાસે લેખિતમાં કે આ કાપવાને મને આપો. હાલો પેલા એ લઈ આવો, જાઓ.
તમે અમને તમે કોને પૂછીને કનેક્શન કાપો છો?
એના પેલા લેખિત વગર કાપવા નહીં દઉં, બરોબર ને સાહેબ? તમને મને લેખિતમાં આપો કે આ મને કાપવાનું કીધું, લેખિતમાં આપો. હાલો વાત કરો તમે તો.
બરબારું સીધું કનેક્શન કાપી જ નાખવાનું. અમને જાણ તો કરો તમે પંચાયતને. અમને પંચાયતને જાણ કરો કે અમે કનેક્શન કાપી છે, બરાબર છે?
અને ગામમાં પાણી ચાલુ કરો પેલા. ગામમાં પાણી હમણાં પાણી બંધ થઈ જાય, ગામમાં સીધું પાણી બંધ થઈ જાય હમણાં.
અમારે શું જવાબ દેવાના ગામમાં?
તો પછી તમારે ખાલી કાપીને જતું રહેવું છે અહીંયાથી.
સાહેબ તમને પાંચ મિનિટમાં ફોન કરે છે, વાત કરી લેજો એમનાથી. પાંચ મિનિટમાં
ના
આવીને મેં ફોન કર્યો,
સામેથી
ના, અમાર અમારું શું છે જુના
મેં
સામેથી ફોન કરે, સામેથી ફોન કરે છે સાહેબ, વાત કરી લે.
કટરિયાનું?
એ આપણને નથી ખબર.
એમ નહીં, તમે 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 પાણી પુરવઠાના પ્રતિનિધિ છો, અમે પંચાયતના પ્રતિનિધિ છીએ, ખોટું બોલતા હશે?
અત્યારે જે જીડબ્લ્યુએલની લાઈન છે, જીડબ્લ્યુએલની લાઈન જીડબ્લ્યુએલની લાઈન છે, એમાંથી કનેક્શન કાપવા માટે કીધું છે, કીધું છે ઓફિસે મળી જશે તમને, એની
તમારી પાસે ઓસી કોપી હશે ને પંચાયતને?
ઓફિસે અમારે
એને
એટલે હવે એમની કનેક્શન
લેવા જવાની,
નથી આપી,
કનેક્શન કાપી ઓફિસ લેવા જવાની કોપી એમ તમે કહો છો?
અમારે ત્યાં લેવા જવાની, તમારી સાથે રાખવી પડે
ઓફિસે મળી જશે એના માટે. પણ
એમ નહીં,
તમારે. ત્યાં બચાવો
ભચાઉ ભચાઉ સબ ડિવિઝન
તમારે કોપી સાથે
મેં
વાળા તમને
રાખવી છે, તમને
અમે લે
મોકલી દેશે,
ઓસીમાં સહી
ત્યાં તમે
તમને પંચાયતમાં આરપીઆઈડી મળી
છે એનામાં.
લઈને લઈને
જશે કાલ સવારે.
એ તો કાલ મળી જશે ને, તો આજ કેમ કનેક્શન કાપ્યું?
પછી આવો, લઈને પછી આવો, કાપવા પડે
તમારે આરપીઆઈડી ની કોપી આવી ગઈ?
બસ કનેક્શન કપાઈ ગયું છે, કેમ કે હા આપી ઓલરેડી મોકલાવેલી છે, એ લોકોને
નથી. પેલા પેલા લઈને
તમારી પાસે
કીધું છે.
આવો.
આરપીઆઈડી ની કોપી આવી ગઈ છે?
ના ના એ લોકોએ મોકલાવી છે, હવે પંચાયત નથી મળી એ ભચાઉ સબ ડિવિઝનને જોવાનું છે.
તમારી પોસ્ટ શું છે સાહેબ?
આ લાઈન જીડબ્લ્યુએલની છે, આસિસ્ટન્ટ મેનેજર તરીકે હું આવ્યો છું.
તમારી પોસ્ટ શું છે? તમે જીડબ્લ્યુઆઈએલ માં છો, બરાબર છે.
હા, જીડબ્લ્યુએલ
હવે આજે અમને ઓસી કોપી જે આવે, બરાબર, એના ભચાઉ સબ ભચાઉ સબ ડિવિઝનની ઓથોરિટી કયા સાહેબ પાસે છે?
એ સર એ ભચાઉ સબ ડિવિઝનથી આવે, માંડલિયા સાહેબ.
માંડે સાહેબ પાસે છે. તો ઓસી કોપી તમારી તમારી લેખિત છે અત્યારે
ફોન સાહેબ કેને કે
એમની
ઓસી છો?
ફોન ઉપાડે, ફોન કેમ નથી ઉપાડતો?
પાસે એમને અમને લખીને આપ્યું છે અમારા ઓફિસે કે ભાઈ અમને ચાર ચાર પંચાયતોને જાણ કરેલી છે, કરેલી છે.
હા, જાણ કરેલી છે. અમને બતાવો, લેટર બતાવો.
લેટર બતાવો, લેટર બતાવો.
જો બતાવો લેટર, બતાવો લેટર. હાલો,
હા બસ.
પ્રોસેસ છે, તમને બતાવી દેશે, એની ના નથી.
એટલે ક્યારે
અત્યારે
ના ના તો પેલા નહીં,
બતાવી દેશો? કનેક્શન
પ્રોસેસ બતાવી
કાપીને પછી બતાવજો.
કાપીને પછી ને?
ઓફિસ લાડજે ને તને કહી દઉં પેલા.
હે, કાપીને પછી લાવો. હે, મારી વાત સાંભળો, બતાવો લ્યો ઓસી કોપી બતાવો.
હોશ ના જોવા દો ને તો તારી ગાંઠ તૂટી નાખી.
હાલો બતાવો કોપી બતાવો, લ્યો ઓસી કોપી.
આવીને દોડે આવે, મજા આવે, પાણી કામ.
હે, શેનો?
ગામ ભલતર એમ રહ્યો, તમે ચોદાઓ રહ્યા પછી.
માંડલિયા સાહેબ એ બધું તમને બતાવશે.
અરે પણ લા- ક્યારે કાપી લે પછી?
પેપર વર્ક ક્યાં ના પાડીએ છે? હા, અત્યારે કનેક્શન કાપવું છે આજના દિવસમાં.
બરાબર, કાપો, ભલે કાપો, ઓસી કોપી બતાવી દો, કાપો, તમારી પ્રોસેસ પૂરી કરો, લાવ કરે આપો, બતાવો, લો.
અમારી જે પ્રોસિજર છે અમારી જે પ્રોસિજર છે અમારી જે પ્રોસિજર છે અમને
ના, તો પેલા કોપી
પણ
પૂરી કરવા દો.
બતાવો,
અત્યારે બીજું
અમને બતાવો તો ખરા સાહેબ,
પેલા કોપી આપો અમને.
અરે બતાવશે. અત્યારે માંડલિયા સાહેબ તમને પાંચ મિનિટમાં ફોન કરે છે ને, કીધું ને, પાંચ મિનિટમાં ફોન કરીને તમને બધું બતાવી
ક્યારે બતાવશે? હા તો
આ તો કાંઈ
દેશે અને
બસ, તો અને કીધું
ફોન નહીં નહીં મારે નથી જોઈએ, મને
પીડીએફ મોકલી દેશે તમને તમને મોકલી દેશે.
પીડીએફ ગાલો અમારે.
ઓરિજિનલ કોપી જોઈએ છે.
મોકલી
મારી વાત સાંભળો, પેલા
મારે ઓરિજિનલ.
અત્યારે મોકલી જ દેશે તમને.
જૂના કટરીને તમે કનેક્શન કાપી નાખ્યું, મને ઓસી કોપી આપો.
આપી નાખ્યું, આપી દેશે. એ જ કહું છું ને, માંડલિયા સાહેબ તમને ફોન કરશે ને, કરશે,
તું ફરિયાદ કર ને,
હું હમણાં કરું જ છું, મને ઓસી કોપી આપો.
ફરિયાદ કર. ભેંચો વગર શું કેમ કાપી છે?
ક્યાં ગયો ટકો? ક્યાં ગયો ટકા? તો વિડીયો બનાવો છો ને, બરાબર? મને ઓસી કોપી આપો તમે તમારે, બરાબર છે ને?
બનાવે છે, બધું તમને મળી જશે. કાગળિયા માટે ક્યાં ના પાડીએ છીએ? અને અત્યારે જે પ્રોસિજર છે પૂરી કરવી
બસ આગળ બતાવો, પછી પૂરી પૂરી કરો તમારી પ્રોસેસ.
નેતા નહીં.
તમને પ્રોસેસની કોણ ના પાડે છે?
થઈ જશે પૂરી. પાંચ મિનિટમાં સાહેબે શું કીધું તમને? ફોન કરે છે માંડલિયા સાહેબ, પાંચ મિનિટમાં ઉભા રહો ને, પાંચ મિનિટ સુધી થઈ જશે બસ.
હા, આ મારો ફોન ફ્લાઇટ ફ્લાઇટ મોડમાંથી કાઢી નાખતો. મારું નામ હેમુદાન ભૂપતદાન ગઢવી. હું જૂના કટારીયા ગ્રામ પંચાયતના હાલે જે સરપંચ પદમાં સેવા આપી રહ્યા છે નીલમબેન હેમુદાન ગઢવી, એમનો હસબન્ડ છું અને ખુદ વોર્ડ નંબર ત્રણનો સદસ્ય છું. ગતરોજ કઈ ગઈ રાત્રે કાલે પાણી પુરવઠાના અધિકારીઓ દ્વારા માત્ર ને માત્ર ખબર નહીં એમને શું ખાર હશે, જૂના કટારીયા ગામનું પાણી જે વાલમાંથી જતો હતો એમને નિયમોનું બાનું આપી અને જૂના કટારીયા ગામનું પાણી એમને કાપી નાખ્યું. પાણી પુરવઠાના અધિકારી જીડબ્લ્યુએલના અધિકારી ઉત્કર્ષ શ્રીવાસ્તવ સાહેબ આવેલા હતા. એમને મેં એવું કીધેલું કે સાહેબ, તમારી પાસે કોઈ લેખિત જાણ, કોઈ લેખિત ઓર્ડર હોય તો આપો, આખા ગામને પાણી વિહોણું તમે ના કરો. પણ તેમ છતાંય સાહેબ કોઈનું માન્યા નથી. કનેક્શન એમની મનમાનીથી કાપી ગયા છે અને કોઈ પણ પ્રકારની કોઈ લેખિત જાણ એમને બાહેધરી અમને આપી નથી. કનેક્શન કાપ્યું એનો અમને વાંધો નથી, પણ એમને ખબર નથી કે જૂના કટારીયા ગામના પાણીના વાલમાં બીજા પાંચથી સાત ગામો એનાથી પ્રભાવિત થાય છે. પણ માત્ર ને માત્ર કટરે ગામનું એમને પાણી કાપ્યું છે, બાજુમાં બીજું એક વાલ જાય છે, એ વાલ ક્યાં જાય છે તે અમને ખબર નથી, કેટલા ગામોને જાય છે તે અમને ખબર નથી. પણ જૂના કટારીયા ગામનો કાંઈક નિજી સ્વાર્થ, નિજી ખાર રાખી અને જૂના કટારીયા ગામનું એમને રાત્રે પાણી કાપી નાખ્યું છે. એ લોકો એમને એવું બહાનું આપે છે કે અમે તમને સંપમાંથી પાણી આપીએ છીએ. નવા કટારિયા, આ નવા કટારિયા સંપમાં જે અત્યારે એ લોકો પાણી આપે છે એમાં એક તો એમને કલાક ફિક્સ કરેલા છે, એ પાણી પૂરું ગામડાઓને પહોંચતું નથી. એ એકલું સંપ અઢાર ગામને પાણી પૂરું પાડી શકે નહીં. અમુક ઊંચાણવાળા વિસ્તારોમાં પણ પાણી પહોંચતું નથી. જ્યાં સુધી આ વાલમાંથી પાણી ન પહોંચે ગામમાંથી, ત્યાં સુધી ગામને જૂના કટારિયા તો નહીં જ, પણ આજુબાજુના કોઈ પણ ગામડાઓને, પાછળના કોઈ પણ ગામડાઓને પાણી પહોંચવું શક્ય છે જ નહીં. એથી તેથી અમારે પાણી પુરવઠાને, સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે કે પાણી પુરવઠાના અધિકારીઓ માટે થોડીક તમે તમારી રીતે કાયદેસરની કાર્યવાહી કરી અને અમારું ગામ હાલે જે પાણીથી રજડે છે, અમારા ગામના કારણે પાછળના બીજા ગામોને પણ તકલીફ છે. ચાંદરોડી, ખોડાસર, નારણસરી, હંજિયાવાડ, રાયત્રી, રાજણહર, આ તમામ ગામો આ એક લાઇનથી પ્રભાવિત થાય છે. એટલે તાત્કાલિક ધોરણે અમારું પાણીનું કનેક્શન ચાલુ કરાવરાવે અને એમની કાયદેસરની કાર્યવાહી થતી હોય તો કરે, પણ સ્થાનિક ગ્રામ પંચાયતને એ લોકો લેખિત જાણ કરે, મનમાની ન કરે, તાનાશાહી ન કરે. આ લોકશાહી છે. એટલે મારી સરકારશ્રીને નમ્ર વિનંતી વિનંતી છે કે જૂના કટારીયા ગામ તેમજ પાછળના સાતથી આઠ ગામોને તાત્કાલિક ધોરણે પાણીનું નવું કનેક્શન અપાવરાવે. અમારે સંપમાંથી પાણી નથી જોતું, અમને એ સંપ પાણી પૂરી પાડી શકતું નથી. એ પાણી માત્ર ને માત્ર કાગળ ઉપર જ આવે છે. આજુબાજુ કંપનીઓમાં બધી જગ્યાએ ગેરકાયદેસર કનેક્શનો ચાલુ છે, હું હપ્તાખોરી ચાલુ છે, ત્યાં કોઈ કનેક્શન કાપવા જતું નથી. માત્ર ને માત્ર ગામડાની ભોળી પ્રજાને ત્રાસ કરવા માટે થઈ અધિકારીઓએ મનમાની રાખી, વ્યક્તિગત ખાર રાખીને જૂના કટરિયાનું કનેક્શન એકમાત્ર કાપી નાખવામાં આવ્યું છે.